નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાના સવાલા ગામેથી કોમી એકતાનું ઉદાહરણ સામે આવ્યું. સમસ્ત ગામ જેમાં દરેક જાતિ ધર્મના લોકોએ પંજાબના પૂર પીડિતો માટે ફાળો એકત્રિત કરી સવાલા ગામના મુસ્લિમ સમાજના સાદિકભાઈ અને જીયામિયાભાઈને રોકડ રકમ લઈ પંજાબ મોકલ્યા, જ્યાં મુસ્લિમ સમાજના ઓલમા દ્વારા તેમની આ કામગીરી સરાહનીય ગણી તેમનું અને ગુજરાતનો આભાર માન્યો હતો. જ્યારે હાલમાં અમુક અસામાજિક તત્વો આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવના મામલાને વધુ વેગ આપી ભારતની એકતા અને અખંડતાને લાંછન લગાવી કોમી વૈમનસ્ય ફેલાવવા અને એકબીજાના ભાઈચારાને તોડવા આકાશ પાતાળ એક કરી રહ્યા છે. પરંતુ ભારતભર અને ગુજરાતમાં અનેક એવા ગામો છે જ્યાં આ નરાધમોની કોઈ પણ ચાલ ચાલતી નથી. એટલે અમુક લોકો તેમની વાતોમાં આવી પોતાના ગામોમાં એવી પ્રવૃત્તિ કરી રહ્યા છે કે જેના કારણે નાનકડા ગામોમાં પણ કોમી હિંસા ફેલાતી હોય છે. ત્યારે આવા સવાલા જેવા નાનકડા ગામની એકતા જોઈ તમામ લોકોને કોમી એકતા અને ભાઈચારાથી જીવન જીવવાની તાતી જરૂર છે.
रहीम गांव सरवाला और गांव वड़वाला से हमारे गुजरात से ये दोनों भाई तशरीफ़ लेके आए और पंजाब में जो बाढ़ आई उसके लिए इन्होंने मदद की। तो पहले तो उस गांव के जितने भी लोग हैं जिन्होंने इन्हें अच्छे लोगों को हमारे पास भेजा और इन्होंने आज जब लोगों ने ज़रूरतमंद लोगों को जो चेक तकसीम किए गए तो उस प्रोग्राम में भी इन हज़रात ने शिरकत की है, आप हज़रात की मदद यहाँ तक पहुँचाई है। तो ये सिर्फ मदद नहीं है, मोहब्बत का एक पैगाम है। आप हज़रात की इन मोहब्बतों की वजह से देश में मुस्लिम हिंदू सिख भाईचारा मजबूत हुआ है। तो आप सबको मुबारकबाद और इन लोगों को भी जिन्होंने इतना लंबा सफ़र किया और आपकी अमानतों को सही जगह पहुँचाया। अल्लाह करीम आपको और हम सबको इसी तरह देश की जब भी ज़रूरत हो तो खिदमत करने की तौफ़ीक़ अता फ़रमाए। आमीन।